શહેરના આઈસ્ક્રીમ પાર્લર પર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને સુરત મહાનગરપાલિકા દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરાઈ. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના આઈસ્ક્રીમ પાર્લર પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. શહેર વિસ્તારમાં યુવાઓમાં પ્રચલિત એવા ઉમરા પાર્લે પોઈન્ટ તથા પાલ વિસ્તારમાં આવેલ નેચરલ આઈસ્ક્રીમ, સિદ્ધિ આઈસ્ક્રીમ અને બાસ્કિન રોબિન આઈસ્ક્રીમ ખાતે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે માટે ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. શહેરના આઈસ્ક્રીમ પાર્લર પર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને સુરત મહાનગરપાલિકા દ્વારા રાસ ગરબા એક ચેકિંગ હાથ ધરવામાં આવી. નિર્ધારિત ગુણવત્તાના આધારે આઈસ્ક્રીમ વેચાણ થઈ રહ્યું છે કે નહીં તે અંગેની તપાસ કરવામાં આવી હતી. આઈસ્ક્રીમ પાર્લર પરથી સેમ્પલ લઈને લેબમાં મોકલવામાં આવ્યા છે. આવનાર દિવસોમાં રિપોર્ટ આવ્યા બાદ શું કાર્યવાહી થશે તે નિર્ધારિત કરવામાં આવશે. એસઓજી અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને આ ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી.